હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ગુજરાતની એકમાત્ર ટેક ચેનલ ગુજ્જુ ગેજેટમાં. આ ચેનલ પર મળશે તમને ટ્રેન્ડિંગ અને યુઝફુલ ગેજેટની ડિટેલમાં જાણકારી, તે પણ આપણી માતૃભાષા ગુજરાતીમાં. તેથી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આજે આપણે રિવ્યૂ કરવાના છીએ Vivo V60નું. બોક્સની અંદરની વાત કરીએ તો બોક્સમાં આપણને મળે છે phone unit, phone case, charger અને ચાર્જિંગ કેબલ, ડોક્યુમેન્ટ અને સિમ કાર્ડ ટૂલ. તો આટલી વસ્તુ આપણને બોક્સની અંદર મળે છે. 6 મહિના પહેલાં Vivo V50 આવ્યો હતો, જેમાં પ્રાઇઝના અકોર્ડિંગ થોડા ફીચર્સ ઓછા હતા અને આજે ચેક કરીએ Vivo V60 શું શું અપડેટ સાથે લોન્ચ થયો છે. પોર્ટ્સ અને બટનની વાત કરીએ તો નીચેના બાજુ સિમ કાર્ડ ટ્રે, બે microphone, type C charging point અને સ્પીકર ગ્રીલ છે. જમણી બાજુ લોક અનલોક બટન, તેની ઉપર વોલ્યુમ બટન અને ઉપરની સાઈડ તમને મળશે એક speaker grill, noise cancelling microphone અને આઈઆર બ્લાસ્ટર. ડિસ્પ્લેની વાત કરીએ તો 6.7 ઇંચની ફૂલ HD+ display મળવાની છે. 120 હર્ટ્ઝ સુધીનો રિફ્રેશ રેટ મળી જવાનો છે અને પ્રોટેક્શનની વાત કરીએ તો ડાયમેન્સિટી ગ્લાસનું પ્રોટેક્શન રહેવાનું છે. HDR10નો સપોર્ટ પણ આમાં મળી જાય છે, જે તમે યુટ્યુબ અને નેટફ્લિક્સ જેવા પ્લેટફોર્મ પર જોઈ શકો છો. સ્પેસિફિકેશનની વાત કરીએ તો પાછળના ત્રણ જનરેશનના વી સિરીઝના ફોન સ્નેપડ્રેગન 7ના જનરેશન 3 પર લોન્ચ થયા હતા, પરંતુ આ મોડલ સ્નેપડ્રેગન 7ના જનરેશન 4 પણ લોન્ચ થયો છે. અને એન્ટુટુ સ્કોરની વાત કરીએ તો ઓલમોસ્ટ 10 લાખની આસપાસ છે, જે ઘણો સારો કહેવાય છે. હવે વાત કરીએ મોડેલની તો 8 128 જીબી, 8 256 જીબી, 12 256 જીબી અને 16 પ્લસ 512 જીબી. પ્રાઇસની વાત કરીએ તો આ તેની પ્રાઇસ રહેવાની છે. રેમ તમને મળશે DDR4X અને રોમ 2.2 અને 6500 એમએચની બેટરી રહેવાની છે અને તેની જોડે 90 વોટનું વાયર ચાર્જિંગ પણ મળશે, જે તમને આરામથી 10-11 કલાકનું બેકઅપ આપી દેશે. વિવોની એક વાત સારી છે કે હજી સુધી તે બોક્સમાં ચાર્જર આપે છે. બાકી લોકોને લાખ રૂપિયાના ફોનમાં પણ ચાર્જર નથી મળતું. ગેમિંગની વાત કરીએ તો હાઈ લેવલની ગેમ તમે આરામથી આ ફોનમાં રમી શકો છો. હાલમાં તમને 50થી 60 એફપીએસ જોવા મળશે. ચિપસેટ હજુ નવી છે, જેમ જેમ અપડેટ થશે તેમ તેમ તમને એફપીએસ વધી જશે. ઓએસની વાત કરીએ તો આ ફોન ફનટચ ઓએસ સાથે આવે છે, જે એન્ડ્રોઈડ 15 પર બેઝ છે. સારી વાત એ છે કે 4 વર્ષના સોફ્ટવેર અપડેટ મળશે અને તેનાથી સારી વાત એ છે કે 6 વર્ષના સિક્યુરિટી અપડેટ પણ મળશે. એઆઈ ફીચર્સની વાત કરીએ તો AI smart call assistant, એઆઈ કેપ્શન અને ડાયલર પણ વિવોનો પોતાનું જ છે. તમે કોલ રેકોર્ડ આરામથી કરી શકો છો. કનેક્ટિવિટીની વાત કરીએ તો 5Gના 11 બેન્ડ છે, વાઈફાઈ 6 જોડે આવે છે, તેમજ બ્લૂટૂથ 5.4 છે અને એનએફસીનો સપોર્ટ પણ જોવા મળે છે. પણ હા, આ ફોનમાં તમને ઈ સિમ જોવા નહીં મળે. સેન્સરની વાત કરીએ તો in display fingerprint sensor, face unlock પણ છે. આ ફોનની મેઇન ખાસિયત વિશે વાત કરીએ તો આ ફોન IP68 અને 69 જોડે આવે છે, જેથી તમે પાણીમાં આરામથી વાપરી શકો છો, ફોટો બોટો આરામથી ક્લિક કરી શકો છો. તેમજ 120 મિનિટ એટલે કે 2 કલાક સુધી 1.5 મીટર પાણીમાં આ ફોન રહી શકે છે. હવે વાત કરીએ કેમેરાની. કેમેરો V50 કરતાં ઘણો અપડેટ થઈ ગયો છે, કેમ કે હવે તમને મળે છે ટેલિફોટો તેમજ અલ્ટ્રાવાઇડ. આ વખત તમને મળશે 50 મેગાપિક્સલનો પ્રાઇમરી, 50 મેગાપિક્સલનો ટેલિફોટો લેન્સ તેમજ 8 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ કેમેરો અને મેઇન વાત, 50 મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરો. વિડીયોગ્રાફીની વાત કરીએ તો દરેક સેન્સરની અંદર તમે 4K 30 FPS સુધી વિડીયો રેકોર્ડ કરી શકો છો, તે પણ બંને સાઈડ, ફ્રન્ટ અને રિયર. અને દરેક કેમેરામાં આવે છે તેવા જનરલ ફીચર્સ તો છે જ, પરંતુ આ ફોન વ્લોગર અને વિડીયોગ્રાફર માટે ખરો સાબિત થવાનો છે, કેમ કે આ ફોનમાં તમને dedicated wedding vlog mode, stage mode, food mode, under water photography તેમજ ડ્યુઅલ વ્યૂ મોડ પણ જોવા મળે છે. અને લો લાઇટ માટે તમને ઓરા લાઇટ પણ મળે છે, જેની લાઇટ અને કલર તમે એડજસ્ટ કરી શકો છો. આ છે કેમેરાના સેમ્પલ ફોટો, જેના પર તમને અંદાજ આવી જશે કે કેમેરાની ક્વોલિટી કેવી છે. કેમેરાના ઈઆર ફીચર્સની વાત કરીએ તો વિઝ્યુઅલ ઇફેક્ટ, રિફ્લેક્શન ઇરેઝ અને બીજો એક મેજિક મૂવ આવે છે, જેમાં તમે સબ્જેક્ટને અહીંથી ત્યાં હટાવી શકો છો. અને લાસ્ટ છે ઇમેજ એક્સપેન્ડર. તમને આ ફોન કેવો લાગ્યો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને તમારે કયા ફોનનો રિવ્યૂ જોવો છે તે પણ મને જરૂરથી કહેજો, તો હું તમારા માટે એ વિડીયો જરૂરથી બનાવીશ. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમારા ગુજરાતી ભાઈને થોડો સપોર્ટ કરી આપજો, કેમ કે હું તમારા માટે આવા ઇન્ફોર્મેટિવ વિડીયો લાવતો રહીશ, તે પણ આપણી માતૃભાષા ગુજરાતીમાં. તો મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.